તો આપણા હાથમાં બ્લોગ મીડિયામાં સ્વાગત છે તમારું. તો મિત્રો વાળો, આ છે આપણા ચેડે છે મંદિર, શીતલા બાપજીનું મંદિર છે ને ચેડે જે આપણે જૂનું બધું હતું એ બધું આમાં અમુક કર્યું છે. વાળો, આ મંદિર છે શીતલા બાપજીનું આપણે. તો આપણે નિહાળમાં બતાવવાનું છે, આપણે જે નિહાળમાં ભણતા હતા એ વિડીયોમાં બનાવી છે. આપણે આપણે નિહાળમાં બતાવવાનું છે. આપણે હેડો વાળા મિત્રો, આપણે મેન ગેટ રહ્યો નિહાળનો, એ આપણે બતાવવાનો છે નિહાળનો ભાગ. તો આ વીડિયો બનાવી રહેજો ઠેડુજી. વાળો હતા એકબીજાની મારતા
મારે મારે છોકરા બોલો બનાવે છે.
એવો તો વીડિયો ના ઘણા
વરસાદ બીડી કીધું ભરી લો મારતા વળી.
તો મિત્રો ભાળો, આપણે જે નાનપણના દોસ્ત એટલે નિહાળમાં ભણતા હતા એ બધા આવી જાય આપણે ભાળો. તો આ સ્કૂલમાં આપણે ભણતા હતા. હાય ગાઈસ.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો ભાળો, આ છે આપણે નિહાળનું શણગારી, એટલે શું ભાળો લાઈટો કેવી ગોઠવી છે મિત્રો. ને આ છે આપણે નિહાળ ભાઈ હમી થઈ છે મિત્રો. ના અમે ભણતા હતા તો નિહાળ જૂની હતી, એટલે ઘણી વર્ષ જૂની હતી. ના વડલો ભાળો એમને એમ છે મિત્રો, અમે ભણતા હતા રે. વડલો તો નહીં દેખાય મિત્રો. તો વાળા મિત્રો, આ ભાગમાં બતાવે છે.
શું બોલો શું?
તો વાળા મિત્રો, આપણે આ આચાર્ય સાહેબની એટલે જે સાહેબની રૂમ છે વાળા મિત્રો, બેસવાની ઓફિસ. તો મિત્રો આ ભાગમાં બતાવી નાખો આપણે ઓફિસ.
અમને ઘણા સાહેબ મારા છે
ને ઘણા બધા સાહેબે આપણે ભણાવ્યું છે ને આપણે કોઈક યુવરાજ કપરો આપણે વીડિયો તમે તો દોત કાઢીને વાત
મધ્યાહન ભોજન અમે ખૂબ ખાધું છે.
હા મિત્રો ભાળો, આ છે આપણું મધ્યાહન ભોજન. તો મિત્રો ભાળો બધું હાલ તો બંધ છે.
લાઈટો હટાઈ ત્યાં હડો.
તો મિત્રો ભાળો, આ છે આપણા નાનપણના દોસ્તો. તો મિત્રો આપણે ભાળો ખબર કોઈક વસ્તુ કે આ બધું શણગાર્યું છે.
અલા બી આ બોલાને
તો મિત્રો ભાળો, તો આટલું આપણે બ્લોગ હતો ને આ બ્લોગ સમાપ્ત કરી રહ્યા છે. તો આમાં કા આપણે લાઇટો બતાવી નાખવું પડશે આપણે કેવી છે વિડીયો મિત્રોને ગમવી જોઈએ લાઇટો. તો મિત્રો આપણે આ ભાઈ એટલે આપણા દોસ્તાર કોઈ કહેવા માગે છે તો આપણે બે શબ્દ.
મારા મારા ભાઈની યુટ્યુબ ચેનલ આઈડી છે વાઘેલા બાપુ નવસો નવ્વાણું. તો આ ભાઈને ફૂલ સપોર્ટ કરો. જય માતાજી.
તો મિત્રો કરી રહ્યા છે આપણે બ્લોગ વિડીયોમાં ને આપણો જે આ મેળાવડો છે એ ભાગ આવી જાય આપણે. તો વિડીયોમાં ઠીક બનાવી લેજો ને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.
જય શ્રી રામ.